નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, આપણા ગુજરાતના અને તમારા બધાના લોકલાડીલા એટલે કે સુપરસ્ટાર કલાકાર Vikram Thakor હવે બનાસકાંઠાની અંદર ચૂંટણી લડશે. જી હા દોસ્તો, આ સમાચાર એકદમ સાચા છે. હું તમને વિક્રમ ઠાકોરનો એ વિડીયો પણ બતાવીશ કે જે Vikram Thakor બોલ્યા હતા કે હું બનાસકાંઠાની અંદર પણ ચૂંટણી લડી શકું તેમ છું. તો દોસ્તો દોસ્તો તમારે વિડીયો જોવા માટે પહેલાં તો આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અને જેમ કે દોસ્તો, જેમ કે બનાસકાંઠાની અંદર જો Vikram Thakor જો જો દોસ્તો જેમ કે ચૂંટણી લડે તો દોસ્તો જેમ કે તમારું શું કહેવું છે, તો દોસ્તો એ પણ તમે કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરીને જણાવવાનું ના ભૂલતા. તો ચાલો તમને Vikram Thakor શું કહેવા માગે છે ચૂંટણી વિશે તમને જણાવી દઈએ.
તમે ક્યાંથી ચૂંટણી લડી શકો?
એવું આમ તો સમગ્ર ગુજરાતમાં મારા બહુ સારા ચાહકો છે, એમાં ખાસ કરીને બનાસકાંઠાનો તો વધારે એમનું છે. કદાચ એટલા તો ભવિષ્યની વાત છે, જો કદાચ થાય તો બનાસકાંઠામાંથી બી લડી શકું અને અથવા તો
કઈ બેઠક બનાસકાંઠામાંથી?
એ કઈ કઈ બેઠક હોય મને ખબર નહીં હતું, રાજકારણી માણસ નથી આ ખાલી.